પણ સાહેબ એટલું ખરાબ અનુભવ મને સિવિલ હોસ્પિટલનો થયો છે હું આપ સૌને કહું છું સરકાર પૂરું ધ્યાન આપે છે પણ અંદર હોસ્પિટલવાળા કોઈ ડૉક્ટર ધ્યાન ના આપતા સરકાર પૂરી દવા આપે છે હોસ્પિટલવાળા નથી આપતા તમામ ડૉક્ટરોની સુવિધા છે જેટલી પ્રાઇવેટમાં નો એટલી સિવિલમાં હોસ્પિટલમાં સુવિધા સુવિધાયું છે પણ કોઈ ધ્યાન આપ્યું નથી સાહેબ પાંચ કલાકે સીટી સ્કેન થયું છે મારા બેનનું પાંચ કલાકમાં માણા મરી જાય લાઇન હતી આમ દસ બાર જણાની ખાટલાની આપ સીસીટીવી કેમેરા છે આપ જોઈ શકો છો ત્યાં જઈને તમે લાઈન હતી આમ એટલે મેં કીધું ભાઈ ફટાફટ અમે લઈ લો સિરિયસ છે કીધું તો એ લુખો વાત મેં તમે ડૉક્ટર મારી સાથે વાત કરતો કેમ મારા તારે આવે ભાઈ કે ન આવે બે જાવ શાંતિથી કે ભાઈ હું છું કલાકાર છું તું મારે આવું વર્તન ડોક્ટર સાહેબ આવું કરો છો તો નાના માણસ શું થાય છે હું એ વિચાર કરું છું નાના માણસ તમે શું જવાબ આપશે સાહેબ અને સાહેબ મેં એમ કીધું હું એમને કીધું તમે મારો વાળો પહેલાં લઈ લો એમ પણ આમાં સિરિયસ કોણ છે એ તમે જરાજો એને તમે પહેલાં લો કોઈને પાંચ કલાકે સિરિયસ કેમ થયું ત્રણ કલાકે તો ડૉક્ટર આવે છે ડૉક્ટર મગો તો ડોક્ટર હોય ને એ ત્રણ કલાકે આવે છે એટલે સરકારને કહું છું હું અહીંયા આરોગ્ય મંત્રીને પણ કહું છું કે આપ ચોક્કસ ધ્યાન આપજો સિવિલ હોસ્પિટલમાં રાજકોટની જેની માટે ગરીબ માણસો નભે છે એવું હોય તો તમે તમારો કોઈ માણસ મોકલો ગરીબ નાનો કોઈ વ્યક્તિ ત્યાં કેવી સર્વિસ મળે તમને ખબર પડે ત્યાં અને એટલું એટલું બેકાર સર્વિસ છે મેં નાને એક મંત્રીને પણ મેં ફોન કર્યો હતો સાહેબ મંત્રીનું પણ માન આ લોકો રાખ્યું નથી બિલકુલ માન ન રાખવું કોઈ ધ્યાન આપ્યું નહીં મારા સાથે માણસો પણ સારા સારા આવતા ટાઈમ પણ કોઈ તમે આ સીસી કેમેરામાં જોઈ શકો છો બારથી પંદર દિવસ થયા છે હું તારે એવું હોય છે આપી દઈશ તમને સિવિલ હોસ્પિટલનું બધા ન્યૂઝ જોવાની વિનંતી કરું છું આપ ચોક્કસ રાજકોટ સિવિલ સિવિલ હોસ્પિટલમાં જાઓ અને એક દર્દીથી પૂછો દર્દીને તમારે હાલ શું છે આગળ કોઈ ધ્યાન આપતું એમ સરકાર દવા આપે છે સરકાર સુવિધા આપે છે પણ ડૉક્ટરો છે કોઈ ધ્યાન આપતા છે નહીં આપણને કરવામાં કરવાનો અનુભવ થયો છે એને કરતાં પ્રાઇવેટમાં હું લઈ ગયો મેં કીધું હાલો મારી પાસે પાંચ રૂપિયા છે હું મદદ કરીશ મારી બેનને હું પ્રાઇવેટમાં લઈ જઈશ પણ નાના માણસો ક્યાં જાય છે પ્રાઇવેટમાં એનો મતલબ નાના માણસોને અહીંયા મરી જવાનું હોસ્પિટલમાં